નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેગામ તાલુકા અને કોંગ્રેસ શહેર સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જય જવાન જય કિસાન. તાજેતરમાં જ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મગફળી, ડાંગર, કપાસ સહિતના પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે. તે જ પ્રમાણે રાજ્યમાં પાકની છેલ્લી સાત મોસમમાં વાવાઝોડા કે અતિવૃષ્ટિ જેવી આફતોનો ભોગ બનેલા ખેડૂતોને સરકાર તરફથી રાહત પેકેજની જાહેરાતો સિવાય કોઈ રાહત મળી નથી. માત્ર નજીવા વળતરની છૂટી છવાઈ ચૂકવણીઓ થઈ છે. આ પરિસ્થિતિમાં પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી અમિત ચાવડાની સૂચના અનુસાર ખેડૂતો માટે દેવા માફી, પાક વીમા યોજના, ટેકાના ભાવે ખરીદી, નુકસાનીના વળતર માટે વિશેષ પેકેજ વગેરે જેવી માંગણીઓ સાથે ગાંધીનગર જિલ્લા પ્રમુખ શ્રી અરવિંદસિંહ સોલંકીની આગેવાનીમાં એસઆર પેટ્રોલ પંપથી રેલી સ્વરૂપે નીકળી જય જવાન જય કિસાનના નારા સાથે દહેગામ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ધનપાલસિંહ ડી ચૌહાણ, દહેગામ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ ભરતભાઈ રબારી અને તાલુકાના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનશ્રીઓ, તાલુકાના ખેડૂતો, પદાધિકારશ્રીઓ તેમજ કાર્યકર ભાઈ બહેનો, મહિલા કોંગ્રેસ, યુથ કોંગ્રેસ, તાલુકા સદસ્યશ્રીઓ, વોર્ડ પ્રમુખો જોડાયા હતા. Bureau chief Gulabsinh Chauhan, Dehgam, Gandhinagar.
અને તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે આજે જે કમોસમી વરસાદ થયો પૂરા ગુજરાતમાં અને ખેડૂતોને જે ભારે નુકસાન થયું છે, એ પરિસ્થિતિમાં અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જે ખેડૂતોએ પાક લોન લીધી હોય એ પાક લોન માફ કરવી જોઈએ અને એમનું દેવું માફ કરવું જોઈએ. આપ સૌ જાણો છો જ્યારે કે આજે જે કમોસમી વરસાદથી ગુજરાતનો ખેડૂત બેહાલ પરિસ્થિતિમાં થયો છે. સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં જે વરસાદ પડ્યો, ડાંગર, કપાસ, મગફળી જેવા પાકોને જે ભયંકર નુકસાન થયું છે, એના અનુસંધાનમાં આજે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબની સીધી સૂચનાથી અમે આજે કલોલ અને આજે ફરી અહીંયા દહેગામ જે આવેદનપત્ર આપ્યું છે.
દસેક દિવસથી સમગ્ર ગુજરાતની અંદર અતિવૃષ્ટિ થઈ ગઈ. ચોમાસા પછીનું એક આ કમોસમી વરસાદનું બીજું એક તોફાન આવી ગયું. આ તોફાનની અંદર સમગ્ર ગુજરાતના વિવિધ વિવિધ પંથકોમાં, કે જે ગુજરાતની અંદર સિત્તેર ટકા ખેડૂતો વસે છે, એવા ગુજરાતની અંદર ભયંકર અતિવૃષ્ટિ થઈ. આ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનું નુકસાન એટલે કે સો ટકા નુકસાન થઈ ગયું. જે પાક અઠવાડિયા દસ દિવસ પછી લેવાનો હતો, મગફળી, કપાસ, આ બધું એકદમ ખલાસ થઈ ગયું, બદતર હાલતની અંદર થઈ ગયું. કોંગ્રેસ સમિતિ, પ્રદેશ સમિતિએ આજે દહેગામ તાલુકાના ખેડૂતો માટે જિલ્લા અધ્યક્ષ, દહેગામ તાલુકાના પ્રમુખશ્રી અને દહેગામ શહેર પ્રમુખશ્રી તરફથી એક આવેદનપત્ર અમે માનનીય મામલતદારશ્રી એટલે કે સરકારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમે જણાવ્યું છે કે જે ખેડૂતો જગતનો તાજ કહેવાય, જય જવાન જય કિસાનનો આપણો નારો છે, એ ખેડૂતોને તાત્કાલિક અસરથી એમ.